મિત્રો, આયુષ્માન કાર્ડ બનાવવા માટે તમારે આયુષ્માન કાર્ડની ઓફિશિયલ જે એપ્લિકેશન એ ગૂગલ Play Store પરથી ડાઉનલોડ કરી લેવાની છે. તો અહીંયા મેં એ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે. તો તમે અહીંયા જોઈ શકશો કે કંઈક આ પ્રકારનો યુઝર ઇન્ટરફેસ એ આ એપ્લિકેશનનો દેખાય છે. હવે જો અહીંયા તમે મિત્રો તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો અનિવાર્ય છે, તો તમે આ પ્રોસેસ અહીંયાથી કરી શકશો. તો હવે કંઈક આ પ્રકારનો યુઝર ઇન્ટરફેસમાં લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા બેનિફિશરી ઉપર મેં ક્લિક કરી દીધું છે. હવે આ સાઇટ થોડી સ્લો ચાલે એપ્લિકેશન. અહીંયા તમારે જે કેપ્ચા કોડ છે એ કાળા કલરમાં દેખાય, એ અહીંયા કેપ્ચા કોડ નાખી દેવાના છે. એના પછી જે બી તમારો મોબાઈલ નંબર છે અહીંયા એન્ટર કરી દેવાનો છે. એના પછી વેરીફાઈ ઉપર ક્લિક કરશો, જેથી કરીને તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. તો અહીંયા જે એપ છે એ થોડી સ્લો સર્વરથી જ ચાલે છે, તો એનાથી કોઈ ઇસ્યુ આપણને આવશે નહીં. અહીંયા જે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવ્યો એ અહીંયા દાખલ કરવાનો છે. તો અહીંયા જે મારો ઓટીપી છે હવે હું અહીંયા દાખલ કરી દઉં. હવે ફરીથી અહીંયા કેપ્ચા કોડ નાખવાનો આવે છે. એ કેપ્ચા કોડ ફરીથી તમારે અહીંયા ટાઈપ કરી દેવાનો છે. ટાઈપ કર્યા પછી અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે, જેથી આ જે પ્રોસેસ છે એ પ્રોસેસિંગ ચાલુ થઈ જશે છે. એપ્લિકેશન અને સાઇટ બંને સ્લો જ છે, એના માટે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણું કામ અહીંયા 100% થાય જ છે. પરંતુ અહીંયા જે એપ્લિકેશન છે અને સાઇટ છે એ બંને સ્લો જ છે, જેથી તમારે અહીંયા કંટાળીને આ જે પ્રોસેસ છે એ તમારે અડધાથી છોડવાની નથી, એનું ધ્યાન રાખવાનું. હવે અહીંયા સ્કીમ ઉપર તમારે પહેલાં તો ક્લિક કરવાનું છે, જેમાં પીએમજે ઉપર ક્લિક કરવાનું, સ્ટેટ ઉપર ક્લિક કરશો, જેથી અહીંયા ગુજરાત રાજ્ય છે તો અહીંયા ગુજરાત રાજ્ય ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા જે એપ્લિકેશન છે એ સ્લો જ છે મિત્રો, પહેલાંથી હું તમને જણાવું છું એ બાબતે. હવે પ્રોસેસ થયા પછી અહીંયા સબ સ્કીમમાં તમારે પીએમજે જ ક્લિક કરવાનું છે. જો મિત્રો તમે અહીંયા અને વેબસાઇટ ઉપર ઘણો અલગ ઇન્ટરફેસ છે, એટલે તમે એપ્લિકેશનથી જ જેટલું બને એટલું ટ્રાય કરો. પછી અહીંયા સર્ચ બાય છે એના ઉપર ક્લિક કરશો એટલે આધાર નંબર ઉપર ક્લિક કરવાનો છે અને ડિસ્ટ્રિક્ટ ઉપર જે પણ તમારો જિલ્લો લાગતો વળગતો હોય અહીંયા ક્લિક કરવાનો છે અને અહીંયા જે તમારો આધાર કાર્ડ નંબર છે તે અહીંયા ટાઈપ કરવાનો છે. તો ચલો અહીંયા હું પોતાનો આધાર કાર્ડ નંબર છે એ ટાઈપ કરી દઉં. હવે પછી અહીંયા કેપ્ચા કોડ નાખવાનો છે, જે કાળા કલરમાં અહીંયા દેખાય છે. તો અહીંયા કેપ્ચા કોડ એ હું ટાઈપ કરી દઉં છું અને સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા પણ જે સાઇટનો ઇસ્યુ તો આવવાનો છે મિત્રો, પણ 100% આપણું કામ છે એ થવાનું જ છે. સાઇટ અને એપ્લિકેશન થોડી સ્લો ચાલે છે. હવે એના પછી કંઈક આ પ્રકારનું યુઝર ઇન્ટરફેસ આવશે, જેમાં ફેમિલી આઈડી જે તમારા મેમ્બર છે એ પ્રમાણે તમારા બતાવશે. તો અહીંયા છેલ્લા માણસનું મારે ક્લિક કરવાનું છે, એટલે do e KYC ઉપર તમારે ક્લિક કરવાનું છે.
જેથી કરીને અહીંયા પ્રોસેસ આવશે, જેમાં આધાર ઓટીપી ઉપર ક્લિક કરીને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે અને નીચે અહીંયા ચેકબોક્સ ઉપર ક્લિક કરીને અલાઉ ઉપર ક્લિક કરવાનું છે, જેથી તમારા જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે તેના પર ઓટીપી જનરેટ થશે. હવે અહીંયા બે પ્રકારના ઓટીપી આવશે, એક આધાર ઓટીપી અને બીજો મોબાઈલ ઓટીપી. જે નંબરથી તમે લિંક, સોરી, જે નંબરથી તમે અહીંયા એપ્લિકેશન ખોલી છે એ મોબાઈલ ઓટીપી એના ઉપર આવશે અને આધાર ઓટીપીમાં જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે એના ઉપર એ ઓટીપી આવશે. તો એ પ્રકારે મેં અહીંયા ઓટીપી દાખલ કરી દીધા છે. હવે આ પ્રકારનો યુઝર ઇન્ટરફેસ આવશે, તમારે કંઈ જ કરવાનું નહીં, એ સાઇટ આપણને આગળ જ ચલાવશે. આથી મિત્રો તમારે અહીંયા ચિંતા કરવાનું નહીં, બેક ઉપર તમારે ક્લિક કરવાનું નથી બનતું. હવે આ પ્રકારનો યુઝર ઇન્ટરફેસ આવશે, જેમાં તમારે આ જે ડિટેલ છે એ ચેક કરી લેવાની અને નીચે આવવાનું છે અને આધાર ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે અને એ જ પ્રોસેસ ફરીથી કરવાની છે. ચેકબોક્સ ઉપર ક્લિક કરીને અલાઉ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા વેરીફાઈ બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, જેથી ફરીથી તમારા ઓટીપી એ જનરેટ થશે. તો અહીંયા ફરીથી એ ઓટીપી જનરેટ થઈ ગયા. જે નંબર આધાર કાર્ડ સાથે લિંક છે એ પહેલો ઓટીપી તમારે દાખલ કરવાનો છે અને બીજો જે અહીંયા મારા મોબાઈલ નંબરથી મેં લોગિન કર્યું છે તો એ ઓટીપી આવે તો એ નીચે નાખવાનો. તો અહીં એ પ્રકારના મેં ઓટીપી છે એ દાખલ કરવાના છે અને ઓકે આગળ તમારે ક્લિક કરવાનું છે, જેથી જે સાઇટ પર પ્રોસેસ થવાની એ ચાલુ થઈ જશે. મિત્રો, પહેલાં જ જણાવ્યું એ પ્રમાણે સાઇટ અને એપ્લિકેશન ઘણી સ્લો છે, જેથી તમારે કંટાળીને આ સ્ટેપ તમારે સ્કીપ કોઈ કરવાના નથી. જે રીતે અહીંયા બતાવું છું એ પ્રમાણે જ તમારે ફોલો કરવાનું છે. હવે આ પ્રકારનું યુએન ઇન્ટરફેસ આવશે. અહીંયા મેચ લેવલ છે એ 59% છે. હવે જો તમારે 80% ઉપરથી તમારા ફોટા કેપ્ચરની ક્વોલિટી આવી જશે તો તમારું જે આયુષ્માન કાર્ડ છે એ ઓટો એપ્રૂવ થઈ જશે. તો અહીંયા મારે એ ફોટો ક્લિક કરી લેવાનો છે. હવે આ પ્રકારનો યુઆઈ આવી જશે અને જેમાં જો તમારે મોબાઈલ નંબર લિંક કરવો છે તો યસ ઉપર ક્લિક કરી મોબાઈલ નંબર નાખવાનો. મારે અહીંયા નથી કરવાનું તો હું નો ઉપર કરું છું. પછી જે બી તમારા રાશન કાર્ડ સાથેનો જે રિલેશનશીપ છે એ નાખવાનું છે. પછી યર ઓફ બર્થમાં જે તમારું જન્મ વર્ષ છે એ ક્લિક કરવાનું છે, જે બી અરજદારનું તમે એપ્લાય કરતા હોય એનું. હવે અહીંયા જે ગામનો પિનકોડ હોય એ પિનકોડ અહીંયા દાખલ કરવાનો છે, તો હું અહીંયા એ દાખલ કરી દઉં. દાખલ કર્યા પછી અહીંયા ડિસ્ટ્રિક્ટ તો મેં સિલેક્ટ કરેલો છે અને રૂરલ અથવા અર્બન, ગામડી વિસ્તાર યા શહેરી વિસ્તાર, તમને અહીંયા ક્લિક કરી દેવાનું છે, જેમાં રૂરલનો મતલબ ગામડા વિસ્તાર છે. સબ ડિસ્ટ્રિક્ટમાં જે બી તમારો તાલુકો લાગતો હોય એ એન્ટર કરવાનો છે.
હવે પછી એ પ્રોસેસ થાય અને વિલેજમાં જે બી તમારો ગામ લાગતું હોય એ પ્રમાણેની અહીંયા જે વિલેજ છે એ એન્ટર કરી અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. જેથી આ પ્રોસેસ થઈ ગઈ અને તમારું આયુષ્માન કાર્ડ માટેની જે રિક્વેસ્ટ હતી એ સેન્ડ થઈ ગઈ છે. અને મિત્રો, અહીંયા જે મેથ્સ લેવલ સ્કોર હતો એ 80% કરતાં ઓછો આવ્યો છે, જેથી આ ઓટો એપ્રુવ થયું નથી. જો તમારો 80% કરતાં વધારે જો મેથ્સ લેવલ આવ્યો હોય તો તમારું ઓટો એપ્રુવ થઈ ગયું છે. અહીંયા જે તમારી રિક્વેસ્ટ છે એ એસએચએને સેન્ડ થઈ ગઈ છે, જે થોડા દિવસો પછી તમારે ચેક.